ભરૂચમાં સ્વયં સૈનિક દળના સભ્યોએ ગૃહમંત્રી અમિત શાહની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ટીપ્પણી મુદ્દે જિલ્લા કલેક્ટર કચેરીની બહાર વિરોધ નોંધાવી અમિત શાહના રાજીનામાની માંગણી કરી વિરોધ નોંધાવ્યો હતો. ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા શિયાળુ સત્રમાં સંવિધાન સંશોધનની ચર્ચા દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની અંગે ટિપ્પણી કરતા સમગ્ર ભારત દેશના દલિત સમાજ સહિત બહુજન સમાજમાં અત્યંત રોષ ફાટી નીકળ્યો છે. આ મામલે અમિત શાહ મામલે માફી માગે, રાજીનામું આપે તેવા સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યા છે. ભરૂચ ખાતે પણ આજરોજ સવારના સ્વયં સૈનિક દળના સભ્યોએ કલેક્ટર કચેરીની બહાર મોટી સંખ્યામાં એકત્ર થઈને ભારે સૂત્રોચ્ચાર કરીને વાતાવરણ ગજવી મૂક્યું હતું, જેમાં ગૃહમંત્રી અમિત શાહ રાજીનામું આપે અને માફી માગે તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. જ્યારે અમુક લોકોએ અમિત શાહના પોસ્ટરને ચપ્પલો મારી વિરોધ નોંધાવ્યો હતો. જોકે ત્યાં હાજર પોલીસે તાત્કાલિક તેમને અટકાવ્યા હતા. ત્યારબાદ સ્થાનિકો રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું હતું.
આજે તમે અમે બધા જ જે જીવી શકીએ છીએ તે સંવિધાનથી જીવી શકીએ છીએ. બાબા સાહેબે દેશનું બંધારણ લખીને આપણને અને પશુ પંખીઓને, સ્ત્રીઓને, બધાને સરસ અધિકાર આપ્યા છે. આજે તમે જે અધિકાર ઉપર બેઠા છો, અમિત શાહને કહેવા માંગુ છું કે આજે તમે જે અધિકાર ઉપર બેઠા છો, જે બોલો છો, એ બાબા સાહેબે જ અધિકાર આપ્યો છે. ને આજે એમનું અપમાન આપણે કેવી રીતે કરી શકીએ?
અમે અમારી માંગણીને આગળ સુધી પહોંચાડીશું. આજે કલેક્ટર સાહેબ દ્વારા અમારી માંગણી પહોંચાડીએ છીએ. આગળ નહીં જાય તો આનાથી પણ મોટું આંદોલન થશે અને એની પૂરેપૂરી જવાબદારી ફક્ત ને ફક્ત જે તે સરકારની, પ્રશાસનની રહેશે. જય ભીમ, જય જોહાર, જય મૂળ નિવાસી.